નમસ્કાર પશુપાલક ભાઈઓ, અમારી યુટ્યુબ ચેનલ પશુપાલન હેલ્પરમાં આપનું સ્વાગત છે. ત્યારબાદ જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી ચેનલ પર મૂકવી હોય તો અમે જાહેરાત ફ્રીમાં કરીએ છીએ. અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, 6351449236. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો 1 મિનિટનો વિડીયો મોકલી તમારા પશુની જાહેરાત અમારી ચેનલ ઉપર ફ્રીમાં ચડાવી શકો છો. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે સારામાં સારી ખડેલી દેશી ગાય, ગીર ગાય અને ઘણી બધી ઓળખીઓ વેચવા માટે લાવ્યો છું. તો વિડીયો લાસ્ટ સુધી જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી મેં આવો કોઈ પણ પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે બે ખડાઈ જોઈ રહ્યા છો, એક જ માલિકને બે ખડાઈ એક સાથે સસ્તા ભાવમાં વેચી દેવાની છે. બંને ખડાઈ હાલમાં 4થી 5 મહિનાની ગાભણ છે, ફૂલ જવાબદારીવાળી છે. માલિકે આ બંને ખડાઈની કિંમત 50,000 રૂપિયા રાખી છે, એટલે કે એક ખડાઈની અંદાજિત કિંમત 25,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. તો જો કોઈ પશુપાલકને આ બંને ખડાઈ ગમતી હોય તો બંને ખડાઈ તમને પ્રોપર ગાંધીનગર જિલ્લામાં જોવા મળશે. ત્યારબાદ માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે વિહાભાઈ રબારી. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, 9316158897. આ નંબર ઉપર કોલ કરી તમે આ બંને ખડાઈ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર વડકી જોઈ રહ્યા છો, આ વડકી પણ વેચવાની છે. આ વડકી હાલમાં 3 વર્ષની થઈ છે, 15 દિવસથી આ બીજદાન કરાવેલ છે. આ વડકીની અંદાજિત કિંમત માલિકે 20,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. અને આ વડકી તમને ગામ સરવેડી, તાલુકો શિહોર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે ધ્રુવરાજસિંહ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ગીર વડકી વિશે વધુ ડિટેલ મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ જર્સી ગીર ક્રોસ ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ, કાન કન્ડિશન બધી રીતે સારી છે. આ ગાય હાલમાં બીજું વેતર વિયાઈ ગયેલ છે. એક ટાઈમનું 7 લીટર એટલે કે આખા દિવસનું 14 લીટર દૂધ હાજરમાં છે. તો જો કોઈ પશુપાલકને ઓરિજિનલ જર્સી ગીર ક્રોસ ગાય ગમતી હોય તો ગાયની અંદાજિત કિંમત માલિકે 50,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. અને આ ગાય તમને ગામ મેજા, તાલુકો ખંભાત અને જિલ્લો આણંદ ત્યાં જોવા મળશે. આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જો કોઈ પશુપાલકને આ ગાય ગમતી હોય તો ગાયના માલિકનું નામ છે વજુભાઈ, તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ઓરિજિનલ જર્સી ગીર ક્રોસ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ગીર વડકી જોઈ રહ્યા છો, આ વડકી પણ વેચવાની છે.
આ ઓળકી હાલમાં પહેલું વેતર વિયાઈ ગયેલ છે. હાજરમાં માલિકના કહેવા મુજબ એક ટાઈમનું 4 લીટર એટલે કે આખા દિવસનું 8 લીટર દૂધ આપે છે ને ગાયની નીચે વાછડી છે. તો જો કોઈ પશુપાલકને ગીર ગાય ખરીદવી હોય તો આ ગાયની અંદાજિત કિંમત માલિકે ફક્ત 36,000 રૂપિયા રાખી છે, એમાં ફેરફાર થઈ જશે. જો કોઈ પશુપાલકને ગીર ગાય ખરીદવી હોય તો તમે આ ગાય ખરીદી શકો છો, એના માટે સારામાં સારી છે. આ ગાય તમને ગામ વિછિયા, તાલુકો પણ વિછિયા અને જિલ્લો રાજકોટ ત્યાં જોવા મળશે. ત્યારબાદ માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે કેવલભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ગીર વડકી વિશે વધુ ડિટેલ મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ગાય જોઈ રહ્યા છો આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં બીજું વેતર ગાભણ છે, એક મહિનો થયો છે. ત્યારબાદ આ ગાયની અંદાજિત કિંમત માલિકે ફક્ત 10,000 રૂપિયા રાખી છે, એમાં ફેરફાર થઈ જશે. આ ગાય તમને પ્રોપર ભાવનગર જિલ્લામાં જોવા મળશે. આંચળ ગરમીની જવાબદારી સાથે આપવાની છે. તો જો કોઈ પશુપાલકને આ ગાય ગમતી હોય તો માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર વડકી જોઈ રહ્યા છો આ વડકી પણ વેચવાની છે. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ, કાન કન્ડિશન બધી રીતે સારી છે. માલિકના કહેવા મુજબ આ વડકી હાલમાં પહેલું વેતર વિયાઈ ગયેલ છે, એક મહિનો થયો છે. ગાયની નીચે વાછરડી છે. હાજરમાં એક ટાઈમનું 5 લીટર એટલે કે આખા દિવસનું 10 લીટર દૂધ આપે છે. તો જો કોઈ પશુપાલકને આ ગાય ગમતી હોય તો આ ગાયની અંદાજિત કિંમત માલિકે 60,000 રૂપિયા રાખી છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ ગાય તમને પ્રોપર ગાંધીનગર જિલ્લામાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે ભૂરાભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ગાય વિશે વધુ ડિટેલ મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ બન્ની નસલનો પાડો જોઈ રહ્યા છો આ પાડો વેચવાનો છે. પાડાની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારો છે, ફૂલ જવાબદારીવાળો છે. આ પાડાની અંદાજિત કિંમત 1 લાખ રૂપિયા રાખી છે, એમાં ફેરફાર થઈ જશે. ને આ પાડો તમને ગામ લવાણા, તાલુકો લાખણી અને જિલ્લો બનાસકાંઠા ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે રામજીભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ પ્યોર ભૂરો બન્ની નસલના પાડા વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ પાડો તમે ખરીદી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી મેં આવો કોઈ પણ પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.